ખેરાલુ પંથકમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો. મોડી રાતથી અત્યાર સુધી એક ઇંચથી વધુ વરસાદ ખેરાલુ પંથકમાં વરસ્યો છે, ત્યારે વહેલી સવારથી જ કાળા દિબાંગ વાદળો આકાશમાં ઘેરાયું હતું. જ્યારે સવારથી ફરી વરસાદની શરૂઆત થઈ હતી, જેને લઈને ખેરાલુ શહેરના માર્ગો પર પાણી જ પાણી વહેતા થયા હતા. ખેરાલુ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાતથી સવારે દસ વાગ્યા સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. દેસાઈવાડાથી જીબી હાઈવે તરફના રોડ પર પાણી ભરાયા હતા, જ્યારે શહેરના હાઈવેથી દેસાઈવાડા રોડ, દેસાઈવાડાથી મારોંડા માતાજી રોડ, ખોખરવાડા સંઘ વિસ્તાર, ખાડિયા વિસ્તારના રોડ પર પાણી વહેતા થયા હતા. અને તેની સાથે સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો તાલુકાના નાનીવાડા, મલેકપુર, ગઠામણ, થાગણા, હિરવાણી, ખેરપુરા, ચોટિયા સહિતના આસપાસના ગામોમાં વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી હતી, જ્યારે વરસાદ વરસ- વરસતા ખેડૂતોમાં પણ આનંદની લાગણી છવાઈ છે. Bureau report, Rashtra Vichar Gujarati news, અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.